તાજેતરમાં ભારત અને પાકિસ્તાન વચ્ચેની તણાવપૂર્ણ પરિસ્થિતિમાં ડ્રોન એટેકની ઘટનાઓ બાદ હવે ડ્રોનથી સૌ કોઈ સારી રીતે પરિચિત છે. યુદ્ધમાં ડ્રોનની સંહારક ક્ષમતાની ઝલક જોવા મળી હતી. જો કે રાજકોટ હવે આ જ ટેકનોલોજીનો ઉપયોગ સુરક્ષા અને નિરીક્ષણના ક્ષેત્રે નવી ક્રાંતિ લાવવા માટે કરી રહ્યું છે. રાજકોટની સૌરાષ્ટ્ર યુનિવર્સિટીમાં આવેલી ડોક્ટર એપીજે અબ્દુલ કલામ વિજ્ઞાન પ્રયોગશાળાએ એક અનોખું ડ્રોન તૈયાર કર્યું છે. માઇક્રો સર્વેલન્સ નામના આ ડ્રોન દ્વારા જીડી જીપીએસ વગર પણ ઇન્ડોર કે આઉટડોર સર્વેલન્સ કરી શકાય છે. આ ડ્રોન ચોક્કસ રૂટ પર ઓટોમેટિક સર્વે કરે છે. આ મામલે સૌરાષ્ટ્ર યુનિવર્સિટીના ઇન્ક્યુબેશન સેન્ટરના સીઈઓ પાર્થભાઈ સેજપાલે જણાવ્યું હતું કે, અમારા સેન્ટર દ્વારા જે કોઈ પણ પોતાના સ્ટાર્ટઅપને આગળ વધારવા માંગતા હોય તેઓને સરકારી ગ્રાન્ટ, પેટન્ટ ફાઇલિંગના સપોર્ટ તેમજ આઈપી ફાઇલિંગ અને બૌદ્ધિક સંપદાનો સપોર્ટ પૂરો પાડવામાં આવે છે. સ્ટ્રાઇડ ડાયનામિક પ્રાથમિક લિમિટેડના ફાઉન્ડરે અહીં એક અલગ જ પ્રકારનું ડ્રોન બનાવ્યું છે કે જે જીપીએસ વિના પણ કામ કરી શકે છે. જ્યાં આગ લાગી હોય કે એવી કોઈ પણ જગ્યા હોય કે જ્યાં માણસ ન પહોંચી શકે, ત્યાં આ ડ્રોન મોકલીને સર્વે કરી શકાય છે. Bureau report, C N twenty four news.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી C N twenty four news mobile app.